સફર પર જઈએ ભાભર પ્રાથમિક શાળાના બાળકો સાથે. આ કોઈ સામાન્ય ટ્રીપ નહોતી હો, આ તો હતો એક જીવંત અનુભવ. તો પાવાગઢની આ યાત્રામાં શું શું થયું, આવો આપણે સાથે મળીને જાણીએ. ખબર છે, આ એક એવો દિવસ હતો જ્યાં ક્લાસરૂમની ચોપડીઓનું જ્ઞાન અને બહાર કુદરતની સુંદરતા બંને એકસાથે ભળી ગયા. બાળકો માટે તો આ ટ્રીપ જાણે ભણતર અને મજાનો એક અદ્ભુત સંગમ બની ગઈ. આખી વાત આપણે આજે કરવાના છીએ.
તો ચાલો શરૂ કરીએ. આ સફરની શરૂઆત થઈ ક્યાંથી? વિચારો, સવારના 7 વાગ્યાનો સમય, ભાભર પ્રાથમિક શાળાનું ગ્રાઉન્ડ અને ત્યાં ચારે બાજુ ઉત્સાહનો માહોલ. બાળકો, શિક્ષકો બધા જ એકદમ તૈયાર. ક્યાં જવા માટે? પાવાગઢ. અને એમના ચહેરા પરનો રોમાંચ તો જોવા જેવો હતો.
થોડી મુસાફરી પછી ગાડી ઊભી રહી. પહેલો સ્ટોપ માચી, પાવાગઢની એકદમ તળેટીમાં. અને ત્યાં સૌથી પહેલા શું કર્યું? હળવો નાસ્તો. કારણ કે આગળ તો ડુંગર ચડવાનો હતો ને, તો પછી એનર્જી તો જોઈએ જ.
પેટ પૂજા થઈ ગઈ, હવે શરૂ થયું અસલી એડવેન્ચર, પાવાગઢના પવિત્ર ડુંગર પર ચઢાણ. અને હા, આ ખાલી પગથિયા ચડવાની વાત નહોતી, આ તો એક મોકો હતો આસ્થા અને કુદરત બંને સાથે જોડાવાનો. તો ચઢાણ શરૂ થયો. સૌથી પહેલા બધા પહોંચ્યા ભદ્રકાળી માતાના મંદિરે. દર્શન કર્યા અને પછી યાત્રા આગળ વધી. રસ્તામાં તો એટલા સુંદર નજારા હતા, જાણે કુદરત પોતે એમનું સ્વાગત કરતી હોય. અને પછી છેક ટોચ પર મહાકાળી માતાના મંદિરે પહોંચીને જાણે બધી મહેનત સફળ થઈ ગઈ. અને હા, પછી તો ભરપેટ જમવાનું અને શોપિંગની મજા પણ ખરી. ડુંગર ચડતા ચડતા બાળકોની નજર પડી દુધિયું અને છાસિયું તળાવ પર. અરે વાહ, શું સુંદર દૃશ્યો હતા! એ નજારો જોઈને તો ચડવાનો બધો થાક જ ઉતરી ગયો. ખબર પણ ના પડી કે ક્યારે બધું આટલું સહેલું લાગવા માંડ્યું. અને પછી એક ક્ષણ આવી. આટલા બધા પગથિયા ચઢ્યા પછી ફાઇનલી એ લોકો પાવાગઢની ટોચ પર મહાકાળી માતાના મુખ્ય મંદિરે પહોંચ્યા. ત્યાં પહોંચવાનો જે સંતોષ હોય ને, અને માતાજીના દર્શનનો જે આનંદ, એની તો વાત જ શું કરવી. હવે દર્શન થઈ ગયા એટલે વારો આવ્યો પેટ પૂજાનો. બધા ભેગા થયા અન્નપૂર્ણા ભોજનાલયમાં. ત્યાં મસ્ત મજાનું ભરપેટ જમ્યા અને પછી તો બાળકોનો ફેવરેટ ટાઈમ, શોપિંગ ટાઈમ. બધાને બજારમાં ફરવાનો અને યાદગીરી માટે કંઈક ને કંઈક ખરીદવાનો મોકો મળ્યો. ચડવાની મજા તો આવી જ, પણ હવે વાત કરીએ ઉતરવાની, કારણ કે ઉતરવાનો અનુભવ પણ કંઈ ઓછો નહોતો. ખરેખર તો નીચે ઉતરતી વખતે આખી સફર જાણે કે એક જીવતો જાગતો ઇતિહાસનો ક્લાસ બની ગઈ.
જેમ જેમ નીચે ઉતરતા ગયા તેમ તેમ શિક્ષકોએ બાળકોને ઘણું બધું બતાવ્યું, જેમ કે વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે એ જગ્યા, પછી પેલી ફેમસ સાત કમાન, ચાંપાનેરનો ઐતિહાસિક દરવાજો, જૂના મહેલોના ખંડેર. આ બધું જોયા પછી બાળકોને સમજાયું કે અરે, આ તો ખાલી ધાર્મિક સ્થળ નથી, આ તો આપણો કેટલો ભવ્ય વારસો છે. ઇતિહાસની આ સફર પછી હવે વારો હતો પ્રકૃતિ અને સંસ્કૃતિનો, કારણ કે પાવાગઢની આસપાસ પણ જોવા જેવું ઘણું બધું છે.
તો ડુંગર પરથી નીચે ઉતરીને બધા ક્યાં ગયા? સૌથી પહેલા પહોંચ્યા પાતાળ તળાવના એકદમ શાંત કિનારે. પછી ત્યાંથી ગયા ધાબા ડુંગરી, ત્યાં એક ગુફામાં શિવલિંગના દર્શન કર્યા અને છેલ્લે વિરાસત વનની લીલીછમ હરિયાળીમાં ફરીને કુદરતનો પૂરો આનંદ લીધો.
અને વાત અહીં પૂરી નથી થતી. એ લોકોએ વડા તળાવ પણ જોયું અને હા, એ જગ્યા પણ જોઈ જ્યાં પેલો પ્રખ્યાત પંચ મહોત્સવ થાય છે ને. આનાથી એમને ખબર પડી કે આ વિસ્તાર સાંસ્કૃતિક રીતે પણ કેટલો મહત્વનો છે. તો બસ, આ રીતે સવારથી લઈને સાંજ સુધીનો આખો દિવસ જ્ઞાન, મસ્તી અને નવા નવા અનુભવોથી ભરપૂર રહ્યો. ચલો, હવે આ યાદગાર સફર કેવી રીતે પૂરી થઈ એના પર એક નજર નાખીએ.
એક વાક્યમાં કહેવું હોય તો આખો દિવસ બસ આનંદ અને ઉત્સાહથી છલકાતો હતો. કહેવાય છે ને કે અનુભવથી મોટો કોઈ શિક્ષક નથી, અને આ બાળકોના હસતા ચહેરા જ કહી દે છે કે આ દિવસ એમના માટે કેટલો કેટલો ખાસ હતો. અને સૌથી સારી વાત શું હતી ખબર છે? આખો પ્રવાસ એકદમ શાંતિથી અને સરસ રીતે પૂરો થયો. કોઈ તકલીફ નહીં, કોઈ ચિંતા નહીં. દિવસભરની ધમાલ મસ્તી પછી બધા જ બાળકો હેમખેમ હસતા રમતા પોતાના ઘરે પહોંચી ગયા.
ભાભર પ્રાથમિક શાળાની આ સફર આપણને એક સવાલ પૂછે છે કે શું ક્લાસરૂમની ચાર દિવાલો કરતાં બહારની દુનિયામાં ફરીને શીખવાનો અનુભવ વધારે સારો નથી? કારણ કે આવા પ્રવાસો બાળકો